જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીવાર જોડાય છે એક નવી સેવા સાથે. તો મિત્રો કેમ છો? આજે અમે જવાના છે કોપ ગામે. કોપ ગામે કીટ દેવા જવાના છે. તમને જેમ ખબર છે એમ વિડીયોમાં દર્શાવીએ છીએ, દર મહિને અમે કીટ આપવા જઈએ છીએ. તો આજે અમે બધા મિત્રો સાથે મળીને કીટ દેવા જઈએ છીએ. તો મારી સાથે અજયભાઈ છે, હિતેશભાઈ હિતેશભાઈ છે જે શૂટિંગ કરી રહ્યા છે, મનીષભાઈ છે અને અક્ષયભાઈ છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ કોપ ગામે અને કીટ રાશન કીટનું વિતરણ કરીએ. મિત્રો, આજે એક જ સેવા માટે જવાનું છે અને કાલ બીજી સેવા છે, કાલની છે, કાલ માટે જવાનું છે. તો કાલે તમને બીજી બતાવશું. તો ચાલો જઈએ અત્યારે આપણે કોપ. તો મિત્રો, તમે જોવ છો એમ અત્યારે વરસાદ પણ ચાલુ છે. હવે ત્યાં પહોંચીએ તો વરસાદ રહી જાય તો વધારે સારું, નકર પલળી જશું. કંઈ વાંધો નહીં, પણ હવે આપણે જોઈએ ત્યાં પહોંચીએ તો ખરી ત્યારે શું થાય. એ હા,
હેલો મિત્રો, તો અમે અત્યારે આવી ગયા છે આપણે ભીખાભાઈના ઘરે. તો અહીંયા ભીખાભાઈ છે, અમારા હિરેનભાઈ છે. તો અમારી સાથે અમારા પાંચ ભાઈઓ આવેલા છે, કેમ કે અત્યારે ગોપાલભાઈની હાજરી નથી, તો અત્યારે અહીંનું કામ અમે સંભાળીએ છીએ.
તમે જાય જાય તે કે આવજો મારે તમારે મળાવજો.
હા, એવું
હા, એ ભાઈ ફોન કર્યા કરે, એ કર્યા કરે. અમારે પર હું નંબર નથી કે ઓલા મોબાઈલ મોબાઈલ એ તો છોકરાએ ખોટકાવી નાખ્યા.
નંબર મેં તમને આપ્યા હતા ને? હા, એમ છે, ત્યાં નથી બેન.
હા, ના, એ ગામમાં ગયા.
તો મિત્રો, આપણે ભીખાભાઈને ઘરે આવી ગયા છે રાશન કીટ દેવા માટે. તો હવે ભીખાભાઈ છે અહીંયા, તો રાશન કીટ આપણે આપી દઈએ. ચાલો
પાણી પાણી
પીને જવા ઘરે.
હા હા, બેહો બેહો.
બેઠો બેઠો, આવો ને, બેઠો બેઠો, આવો ને, બેઠો ને.
ના, પાણી
બસ પાણી પાણી પીને જાવ હમણાં અહીંયા બેઠો ને.
પાણી પાણી પીધું પીધું વાંધો નહીં.
કેમ કે બેન નથી,
હા, બધા રહી ગયા મારી
બજાર ગયા છે ને? હા હા, રાશન બાસન હતું કાંઈ કે પૂરું થઈ ગયું હતું બધું?
જે જાતે થોડું થોડું અમારા ઘરના થોડું થોડું આપે અમે.
આપે છે ને? હા મિત્રો, તો તેમના ઘરના છે, એમ કહેવાય પરિવારના છે સભ્યો, તે તે પણ આપે છે, થોડું થોડું રાશન આપે છે.
હા, અમારા ઘરના
હા, એમાં તારા માટે નાસ્તો છે.
બે બે બે
આવ ખોલ દો, આવ ખોલ દો એને.
બે બે
લે લે, આમાં બિસ્કિટ છે.
એ ખાવા નથી, ખાવા નથી.
એ ખાવા નથી, ખાવા નથી.
તો આમાં છે.
આડ્યા એ આડ્યા દે.
બિસ્કિટ તારા માટે છે હો, બેનને આપજો હો.
હા.
મિત્રો, તો આપણે રાશન કીટ લાવ્યા છે, આ તમને બતાવીએ છીએ એ પ્રમાણે રાશન કીટ છે. તો મિત્રો, તમે પણ નાની મોટી સેવામાં સેવામાં સહભાગી બનો અને નાની મોટી સેવા કરતો રહો. આજુબાજુમાં કોઈ પણ આવી પરિસ્થિતિ હોય તો અમારો કોન્ટેક કરો કે તમે મદદ કરવાની પ્રયત્ન કરો અને અમારો કોન્ટેક કરશો તો અમે પણ સાથે આપણે સાથે મળીને પ્રયત્ન કરી શકીએ. તો મિત્રો, આવી રીતે.